એકસો એક રૂપિયો. કિરીટભાઈ હરિભાઈ એકસો એક રૂપિયો. ખીમજીભાઈ ચતુરભાઈ એકસો એક રૂપિયો. હકાભાઈ હીરાભાઈ ડેરીવાળા અમારે માલધારી બસો ને એકાવન રૂપિયા. મનસુખભાઈ પરસોત્તમભાઈ અમર પ્રોવિઝન સ્ટોર બસો એક રૂપિયો. મુકેશ મનસુખભાઈ કોરડિયા બસો એક રૂપિયો. મથુરભાઈ અમરસિંહભાઈ સાંકળિયા બસો એકાવન રૂપિયા. ભૂપતભાઈ અમરસિંહભાઈ સાંકળિયા બસો ને એક રૂપિયો. અમારે ભોળાલાલ હિંગોળગઢ એકસો એકાવન રૂપિયા.
માં ભગવતીના આહવાન થાય છે. આવો રાજુભાઈ.
બોલ ખોડિયાર માતની.
જય જય ખોડિયાર.
એ
હજી નાટક ઘણું બાકી છે વાલા.
એ મારી રમતા મમતા તારા સોરુડા અને કોક દી તો આ ગાય નીકળી ગણે જાય. એ હઈ તો જનની એ પાછળ જોની જાય. અને રે તું તો ખબરું લેવા ખોડલી. એ માટે ઊંડો ધરો છે આઈનો અને તારા દાતણિયાનો નો આવે તાર. એ મારી રાત રે એ જોની તારા લેઠા. અરે રે હજી ખોડલી એ મારી રીતિ દે
જો
જો ખોડિયા તો હા મારી હા હે મારી રીતિ દે સીધી દય સૌ રીતિ દે વંશ દે રીતિ દે વર્તમાન રીતિ દે સીધી દય સૌ રીતિ દે રીતિ દે સીધી દય સૌ રીતિ દે મારી રીતિ દે સીધી દય સૌ રીતિ દે વંશ દે રીતિ દે વર્તમાન મારી સજન સહિત દે કુટુંબ દે દે મારી દૂર જમા જીત દે માં મારી દુઃખ કો દૂર કર.
એમાં
હા મા હા મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા પૂર કર.
ખમા
મારી સજન સહિત કુટુંબ સમૃદ્ધ દે, સંગમાં જીત દે, મા ભવાની તું જગમાં જીત દે, મા ભવાની તું જગમાં જીત દે. બોલ ખોડિયાર માતની જય.
મોઢે બોલું માં મને હાજે નાનપણ હાંભરે મોટપ બધાયની મજા મને કડવી લાગે કાગડા. વાડી ખેતર જે કાંઈ ગણો અને તમે ખૂબ કાળું ને કરી દીધું છે ને હજી એના જે નસીબમાં સી થાય. પણ તમે ધંધો કરતા હો, નોકરી ધંધો કરતા હો, જે કાંઈ કરતા હો તે, પણ એમાં ઈશ્વરને દસમો ભાગ કાઢો છે. એમાં મારા બાપ દાદાની જૂની ખેતી છે, જેને કહેવાય જૂની ભવાઈ. ભૂ નામની પૃથ્વી, વય નામનો વિસ્તાર, તરની વ્યાખ્યા કરી જગતનું થૂલ બંધાણું, આનું નામ જૂની ભવાઈ. આજે પવિત્ર ને પુનસાળી ગામની અંદર મા ભગવતી આપણા પવિત્ર ને પુનસાળી ગામમાં આજે ખાલી પાંચ જ મિનિટ, આ તો એનું બાનું છે. બાના દેખી નમીએ નહીં તરણી કા કામ તરોવર મેં કાંટા ગાય ભૈયા છાયામાં વિશ્રામ. અને નાટકની મજા આવે છે હો ભાઈ. છેલ્લો પ્રવેશ મહત્વનો છે. આખું લોકગીત તમે સાંભળો એમાં પ્રાણ ક્યાંક જ હોય, આખું ભજન સાંભળો એમાં પ્રાણ ક્યાંક જ હોય. રાસ સાંભળો, લોકગીત સાંભળો, ભજન સાંભળો કે નાટક જોવો, પિક્ચર જોવો, એનો પ્રાણ એન્ડમાં હોય. એટલે આ નાટકની અંદર એન્ડમાં તમને હવે છેલ્લો પ્રવેશ તમને મજા આવશે બહુ ખૂબ. પણ આજે ચોસઠ જોગણીને ચોસઠ જોગણીની ચોસઠ ચુંદડી એમે લેવી છે. જેને માં ભગવતી આપ્યું હોય, માં ખોડિયારે આપ્યું હોય, એને ઊંચો હાથ કરવાનો કે લઈ જાઓ, મને માં મારી ભક્તિ ભગવતીએ મને આપ્યું છે, ખોડિયારે આપ્યું છે, મોમાએ આપ્યું છે, મોંગલે આપ્યું છે, એના નામ ઉપર દસ રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા હું આપું છું. ચોસઠ ચુંદડી પૂરી થાય એટલે નાટક તરત શરૂ. ગાયે ઘા, એટલે ખોટું મોડું ન કરતા. અમારી દીકરીઓ તમારી પાસે આવે છે, ગાયે ઘા. હા, અને આના સીનમાં પાંચ જણાને બોલાવીને આરતી ઉતારી લેવાની, એમાંય આપણે મોડું કરવું નથી. ખાલી પાંચ જ મિનિટ, કાળું કેસ મોડું કરવું નથી. હા, આરતી ઉતાર્યા વગેરે હાલે નહીં ને, એટલે આપણે આરતી ઉતારી લેવાની ખાલી પાંચ જ મિનિટ. સડાવો ને એવું કાંઈ કરવાનું નથી. હા, અને અમારી દીકરીઓ તમારી પાસે આવે છે, ચૂંદડી ચોસઠ ચૂંદડી, ચોસઠ જોગણીની ચોસઠ ચૂંદડી, એક જ પ્રવેશ બાકી છે. ત્યાર પછી બધાને રજા આપવાની છે, ત્યાં સુધી કોઈ ઊભા ન થતા, માતાજીને માનતા હોય તે.
હાલો બાપા, મા ભગવતીનો ભેળિયો અમારે ચંદુભાઈ ભજનીક રજૂ કરે છે. તનમન ધનથી માતાજીની ચુંદડીમાં જેને જ્યાં મજા આવે, કોઈને હવે ફરજિયાત કેવું નથી આ આપો એમ. હા ચંદુભાઈ.
એ મારી તારો ભેળિયો એ ભાળીને ભાવ દુઃખ અમારા ભાગે રે, એ ઓખા ઘરવાળી.
એ માં મોગલ માડી આજ ભલે રે ઓઢો રે માતાજી ભેડિયો રે જગદંબા, ભલે રે ઓઢો રે જગદંબા ભેડિયો રે. યો જય મોગલ.
ભાઈ ભાઈ અમારે મનસુખભાઈ અમર પીવીસી એમના તરફથી આ મા ભગવતીના ભેળિયામાં
વાહ વાહ
બસો ને એક રૂપિયા મોજનો આપે છે.
વાહ વાહ. એ માં ખોડિયાર જાજુ આપે.
અમારે રમેશભાઈ જમોડ એમના તરફથી મા ભગવતીના નામ ઉપર એકસો ને એક રૂપિયા એની સુંદડીમાં આવે છે.
વાહ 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 વાહ. એ માં ભગવતી જાજુ આપે. એ માડી તારા માડી તારા ભેળિયામાં ચાંદો સૂરજ દોનું ચીતરા રે જગદંબા. એ માડી તારો ભેળિયો એ ઢાળીને ભાવ્યું ભાગે રે ઓખાવાળી,
હા મગા
એ ભગુડા વાળી, એ રાણી હાર વાળી,
એ વાત હા સંધુ વ્યાસ હા
એ પાળિયાદ વાળી.
હા
આજ ભલે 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 રે ઓઢો રે આઈ તે ભેલિયો રે જગદંબા.
બાય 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 બાય. આ બાજુ મારે મુનાભાઈ ઝાખણિયા દૂધની ડેરીવાળા બીએમસીઓ મા ભગવતીના ભેળિયામાં મા ખોડિયારના નામ ઉપર એકસો ને એકાવન રૂપિયા આપે છે. આ બાજુના ડાયરામાંથી બસો ને એક રૂપિયા આવે છે.
વાહ વાહ. માડી તારી માડી તારી કાળી રે લટુને કાળો ભેલિયો, માડી તારી કાળી રે લટુને કાળો ભેલિયો, માડી તારો આકલો ત્રંબાક માર
જગદંબા મોગલ માતરી માડી તારી કાળી ને એલટુને કાળો ભેળિયો, માડી તારી કાળી ને એલટુને કાળો ભેળિયો. સાંભળી જાઓ.
ભાઈ ભાઈ અમારે ગોવિંદભાઈ ખટાણા હો, અમારે કિમભાઈ દીકરા,
ગોવિંદભાઈ ખટાણા,
એકસો ને એક રૂપિયા અમારે વિશાલ ઉસ્તાદ એને મોજના આપે છે અને એકસો ને એક રૂપિયા મા ભગવતી ને મા ખીમોઈના નામ ઉપર ભેળિયામાં આપે છે.
વિશાલ, વાહ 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 વાહ, ક્યાં બાત.
આજે આંગણ તલાવડીને આંગણ એ તલાવડીને આનું ગામ એનું પાલે ને જાંબુડો ઈ રે એ જાંબુડે પાયું મારા આયું ના રે પારા પાળિયાદ રે જાવું તો આઈના આઈ મોગલ ને તેડાવો.
ભાઈ ભાઈ અમારે હરેશભાઈ બાવળિયા આર્મી મેનો માં હિંગળાજના નામ ઉપર બસો ને એક રૂપિયા ભેળિયામાં આપે છે.
વાહ વાહ, જો જો
પાકિસ્તાન જાવું તો માં એ માં હિંગળાજ ને બોલાવું, હિંગળાજમાં એ આવે ને આજ મારા અટક્યા ને ઉકેલે જો. આ વિશાલા મેળાવ ઢોલ વાગે આઈના આઈના મેળાવ ઢોલ
આઈ તમે હડે રામ માતાજી હડે રામ હાલો હાલો. મનસુખભાઈ, જોકે એકવાર જાહેરાત કરી, બીજી વાર કરી દઉં કે અમારે દરેક કલાકારો છે, લેડીઝ કલાકારોને તમામને લેડીઝના કપડાં અમારા અલ્પેશભાઈ તરફથી આવે છે, પાળિયાદના છે. ઠાકરની ખૂબ દયા છે. મને કે મારી પાસે કાંઈ નહોતું, અત્યારે મને ઠાકરે ખૂબ આપ્યું છે. એક એક જોડી કપડાં ચણિયા ચોળીના પંદરસો બે બે હજાર રૂપિયાની કિંમત એક એક ચણિયા ચોળી દરેક કલાકારોને આપે છે. અને જેન્ટ્સ છે એને એક એક જોડી કપડાં જેન્ટ્સના પણ આપે છે. અને બીજી જાહેરાત એ કરી દઉં કે મને હાર્મોનિયમ આપ્યું છે. સો વર્ષ પહેલાંનું હાર્મોનિયમ છે, બહુ જૂનું હાર્મોનિયમ મને ભેટ આપ્યું છે જર્મન સુરનું, એ પણ એની દયા છે. ઢોલ વાગે આઈના, ઢોલ વાગે આઈ તમે હડે રામ હાલો, માતાજી હડે રામ હાલો હાલો. હવે મા ભગવતીની આરતી ઉતારી અને
અને ગમે એને આવવું હોય ભુવા, તમે તો એક આવો જ તે આરતી ઉતારવા. પાંચ સાત દસ જેને જેટલા હોય અગરબત્તીને ખાલી આમ ચાંદલો કરાવીને વ્યા જાજો, કારણ કે આપણે આરતીમાં સડાવો કે કાંઈ કરવું નથી.
દસ એક
આરતી ઉતરી જાય એટલે પાછું નાટક ચાલુ. બે કડીની આરતી ગવાઈ જાય, આરતી ઉતરી જાય. આવો આવો, જેને મજા આવે એને આરતી ઉતારવા આવવાનું, એમ નહીં કે આ આવ્યા ને અમે રહી ગયા. ગમે આવો, ચાલા આવી જા.
એક ભૂવો આવી જાય તો હાલે, ચાંદલો કરી જાઓ અને પાંચ જણા ચાંદલો કરાવી જાઓ એટલે બગી જાય. આનંદ મંગલ કરું આરતી. એ માતાજીની રૂડી સેવામાં, માતાજીની રૂડી સેવામાં, આ આનંદ મંગલ કરું આરતી. એ ભગુડા ધામે માં મોંગલ બિરાજે, એ ઊંચા ગામે માં ઉમિયા બિરાજે, એ ચોટીલા ધામે માં ચામુંડા બિરાજે, એ ચોટીલા ધામે માડી ચામુંડા બિરાજે. ખોડલ માની સેવારે માં, ખોડલ માની સેવારે માં, આનંદ મંગલ કરું આરતી. માતાજીની રૂડી સેવારે માં, પ્રેમેથી માં ભેળીઓ ઢાળું, ભાવેથી એ ભાવેથી હું માં ભેળીઓ ઢાળું, ચરણોમાં રાખો માં સદાય રે માં, ચરણોમાં રાખો. આનંદ મંગલ કરું યાર,
એ આનંદ મંગલ કરો યાર,
એ આનંદ મંગલ કરું યાર,
એ આનંદ મંગલ કરો આરતી,
આનંદ મંગલ કરું યાર,
એ આનંદ મંગલ કરો આરતી,
આનંદ મંગલ આનંદ મંગલ કરું યાર,
આરતી,
આનંદ મંગલ આનંદ મંગલ કરું યાર.
એ આનંદ મંગલ આનંદ મંગલ કરો આરતી.
બોલ ખોડિયાર માત કી, મોંગલ માત કી, ચામુંડ માત કી. નાટક શરૂ.
હરુભા હરુભા નાયક ઊભા કરો, નાયકના દીકરા. હા હા
હા હા
એ હરુભા, હરીલાલ નાયક, નાયક નાના નાયક.
ભાઈ હરીલાલ, ભાઈ નાયક, શું નામ?
હા
હરીલાલ. બાપા બાપા.
નાયક નાના નાયક.
હા, આવા તમારા ગામના નાના નાયક આરતી લઈને આવે છે બાપા, ઓળખજો અને ભાવથી, જોકે ગામના ઓળખે જ છે.
નાના નાયક
અને હા હા બાપા બાપા, વાળ કેમ કપાવાય એ જોઈ લીજો. હવે નાટક શરૂ થાય છે.
વાહ વાહ, નાટક ચાલુ.
સળીએ માંડ
એ સોનાની સળીએ માંડવડો.
એ રૂપાની સળીએ માંડ એ રૂપાની મોર જાજે સુગમણા રે, મોર જાજે આથમણા રે, પરતું જાજે રે વેવાયું ને માંડવે ઓરા. એ ઢાળો ઢાળો ટેબલ ખુરશી બાકડા ઉપર પથરા પથરાવો વારંવાર રે, તારી ઉપર ટેલિફોન કરતા હતા.
એ ઉપર પથારણા પથરાવો વારંવાર રે, તારી ઉપર ટેલિફોન કરતા હતા.
અમે બોટાદની આજુબાજુ ફરતા હતા,
એ અમે બોટાદની આજુબાજુ ફરતા હતા.
અમે બોટાદની આજુબાજુ ફરતા હતા.
એ અમે બોટાદની આજુબાજુ ફરતા હતા.
એ તમને જોતા લાગી વાર રે, તારી ઉપર ટેલિફોન કરતા હતા.
એ ભાળો ભાળો ટેબલ ખુરશી લાકડા.
સાંજ રે
એ એટલે આ શું કરે?
રસી આવે છે. એટલે આ રસી નથી,
એલા અત્તરનું ભૂભડું છે,
અત્તરનું ભૂંભળું છે, અત્તરનું ભૂંભળું છે.
આ નહીં ભાંગે તો
ભારે પધારા એ સાલાડડી, આંગણે અલબેલો યુભાર્યા રે. તનક તાક દિદિન તનક તનક તનક
કન્યા પધરાવો, સાવધાન.
તાક દિદિન તનક તાક તનક તાક દિદિન તદિદ તાક દિદિન તદિદ દિદિન તાક તનક તાક દિદિન તનક તનક તાક દિદિન તનક. હું કેમ આવું વરદાદા, અમને અમારા દાદા તે રોકશે રે. તનક તાક દિદિન તનક, અમને અમારા દાદા તે રોકશે.
એવા. હા બાબલા, હા
સમયો સમય વર્તે સાવધાન, સ્વસ્તિનો ઇન્દ્રો રાધે સ્વાહા, સ્વસ્તિનો ભોખે વિશ્વેદા. હા હા હા,
કા.
એટલે ચાલુ જ છે, ચાલુ જ છે. ભાલમાં
પવિત્ર અને પુણ્યશાળી આજે.
આલણબેન અને એના ચાર મંગળ.